વાત કરશું rajkot શહેરની, તો rajkotના સોની બજાર વિસ્તાર નજીક દીવાનપરામાં શ્રી હરી કોમ્પ્લેક્ષના પાંચમા માળે આગની ઘટના બની હતી. તો આ આગની ઘટનાની જાણ થતાં જ rajkot મહાનગરપાલિકાની fire બ્રિગેડની 5 જેટલી ટીમો, એસીપી સહિતનો પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. તો fire ની ટીમોએ પાણીનો મારો ચલાવીને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આ ઘટનામાં એક કારીગરનું મોત થયું છે તેવા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યારે અન્ય એક યુવક દાઝી જતા તેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. તો rajkotથી સમાચાર, શ્રી હરી કોમ્પ્લેક્ષના પાંચમા માળે આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. તો આગ લાગતાની સાથે fire બ્રિગેડની 5 જેટલી ટીમો કામે લાગી હતી. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. તો ઘટનામાં એક કારીગરનું મોત થયું છે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. એક યુવક દાઝી જતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. તો rajkotના દીવાનપરામાં આગ લાગવાનો બનાવ. rajkotના શ્રીહરિ કોમ્પ્લેક્સમાં આગ લાગતા એક વ્યક્તિનું મોત થઈ ગયું છે. આ વ્યક્તિ કારીગર હતો. એક યુવક દાઝી ગયો હતો, તેને પણ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. આ સાથે fire વિભાગે આગ પર કાબુ મેળવી લીધો છે.